તો ચોમાસા પહેલાં ત્રાટકશે વાવાઝોડું, અંબાલાલ પટેલે તારીખ સાથે ફરી એકવાર આગાહી કરી છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તમને જણાવી દઈએ તો ચોમાસું અલગ પ્રકારનું રહેવાનું છે. વાવાઝોડું પણ ચોમાસાની ગતિથી વિખેરાઈ નાખશે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવે ગુજરાતની અંદર કઈ તારીખ દરમિયાન વાવાઝોડું ત્રાટકશે અને ક્યારે આ વાવાઝોડું સક્રિય થવાનું છે અને આ વખતનું ચોમાસું ગુજરાતમાં કેવું રહેવાનું છે તેના વિશે આપણે અપડેટ મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમિલનાડુમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. શુક્રવારે ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. આ વર્ષે સમગ્ર દેશમાં ચોમાસું વહેલું આવવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારે ડાંગ, વલસાડ અને અમરેલી જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. સતત કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ચિંતામાં પણ વધારો જોવા મળ્યો છે. કેરી સહિતના પાકોમાં ભારે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. જોકે હજુ પણ આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં વરસાદની સિસ્ટમ સક્રિય છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે ગુજરાત સહિત સમગ્ર દેશમાં વીસ મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. તો કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ પણ ખાબકી શકે છે. ગુજરાતમાં વીસ મેથી ચોવીસ મે સુધી સાયક્લોનિક અસર જોવા મળવાની છે તેમ પણ જણાવવામાં આવ્યું છે. આ અસરના કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે તારીખ પચીસથી પાંચ જૂન દરમિયાન ગુજરાતમાં ભારે ગરમી પડવાની પણ આગાહી છે. આ વખતે રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારેથી અતિભારે અને ભારે પવનની સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ વર્ષે દેશમાં ચોમાસું વહેલું આવવાની હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આગાહી. આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું વહેલું પહોંચી ગયું છે. પરિબળો સાનુકૂળ હોવાથી ચોમાસું વહેલું આવશે. કેરળમાં સત્યાવીસ મે સુધી ચોમાસું પ્રવેશ કરે તેવી પણ શક્યતાઓ છે. તો ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે હવે મિત્રો ગુજરાતમાં હવામાન ફરી એક વખત બદલાવાનું છે. કમોસમી વરસાદ બાદ હવે સાયક્લોનની અસર અને તેની શક્યતાઓ, ઉકળાટભરી ગરમીનો ખતરો પણ ઊભો થઈ રહ્યો છે. અત્યારે ગુજરાતમાં હવામાનમાં ઝડપથી ફેરફાર જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો છે, જેના કારણે હવામાનમાં થોડી ઠંડક જોવા મળી, પરંતુ હવે ફરી એકવાર ઉકળાટ અને બફારાવાળું વાતાવરણ છવાઈ ગયું છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. તેમજ હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ગુજરાતમાં હવામાનમાં મોટો પલટો આવવાનો છે. તેઓના જણાવ્યા મુજબ ચોવીસ મે સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ, આંધી અને પવન ફૂંકાવાની શક્યતાઓ છે. આ વાતાવરણના કારણે જગતના તાત માટે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પચીસ મેની આસપાસ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્જાશે. આ સાયક્લોનનો સૌથી વધુ અસરકારક વિસ્તાર સૌરાષ્ટ્રના દિગ્ગજ શહેરો જેમ કે દીવ, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ અને કચ્છ હશે. અહીં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતો માટે પણ આ વાતાવરણ ચિંતા ઊભી કરી શકે છે. જેમણે ખરીફ સિઝન માટે જમીન તૈયાર કરી છે તેમને પાણી ભરાવા ના થાય તેવી તકેદારી પણ રાખવી જોઈએ. કમોસમી વરસાદથી પાકને નુકસાન થાય તે પહેલાંથી જ નુકસાનથી બચવાના પગલાં લેવા જોઈએ. હવામાન વિભાગે આ પહેલાં પણ જાણ કરી છે કે ચોમાસું ગુજરાતમાં આઠ જૂનની આસપાસ બેસી શકે છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાતી હવામાનની પ્રવૃત્તિઓથી ચોમાસાની તૈયારી ધીમે ધીમે આગળ વધી રહી છે, જેને ધ્યાનમાં લઈને સામાન્ય લોકો અને ખેડૂતો બંનેએ આગામી દિવસોમાં સતર્ક હોવું જરૂરી છે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં રહેતા લોકોને સરકારી સૂચનાઓનું પાલન પણ કરવું જોઈએ. સાયક્લોન અંગે પૂરતી તૈયારી રાખવી જોઈએ. તીવ્ર ગરમી, પવન અને વીજળીથી બચવા માટે યોગ્ય તકેદારી રાખવાની આવશ્યકતા છે. વાવાઝોડાની આશંકા વચ્ચે મોટા સમાચાર પણ સામે આવ્યા છે, જેમાં અરબ સાગરમાં નવા જૂનીના એંધાણ છે. એક બાજુ મિત્રો અરબ સાગરમાં લો પ્રેશર સર્જાઈ શકે છે, સાથે સાથે બંગાળની ખાડીમાં પણ હલચલ જોવા મળી રહી છે. એકવીસ મેએ સાયક્લોનિક સર્ક્યુલેશન સંભવ છે, જ્યારે બાવીસ મે લો પ્રેશર બની જાય તેવી પણ શક્યતાઓ છે. લો પ્રેશર બાદ મજબૂત બનવાની પણ શક્યતાઓ છે. સમય જતાં આ જ સિસ્ટમ મજબૂત બને તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ટ્રોપિક વેધર આઉટલુકમાં અરબ સાગરમાં ડિપ્રેશન બનવાની શક્યતાઓને લઈને પણ જાણકારી આપવામાં આવી છે, જેમાં જોવા મળી રહ્યું છે કે અરબ સાગરમાં આગામી એકસો વીસથી લઈને એકસો ચુમ્માળીસ કલાક દરમિયાન ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે. સાથે સાથે એકસો ચુમ્માળીસથી લઈને એકસો અડસઠ કલાક દરમિયાન ડિપ્રેશન બને તેવી પણ શક્યતાઓ છે. દરિયામાં બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશનને વાવાઝોડાની કેટેગરી પ્રાપ્ત કરવા માટે ચાર પડાવ પાર કરવા પડશે. સર્ક્યુલેશન બાદ તે લો પ્રેશર બનશે, બાદમાં વેલ માર્ગ લો પ્રેશર બને, બાદમાં ડિપ્રેશન, ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ વાવાઝોડું બનતું હોય છે. નોંધનીય છે કે વાવાઝોડામાં ભાગ ભજવતા વિવિધ પરિબળો જેવા કે હવાનું હળવું દબાણ, દરિયાઈ તાપમાન, ભેજ, સૂકા પવનો વગેરે કયા પ્રકારના છે એના આધારે સિસ્ટમ મજબૂત બને કે નબળી રહેશે એનું અનુમાન પણ થતું હોય છે. તો આ વખતનું ચોમાસું કંઈક અલગ પ્રકારનું રહેવાનું છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. ભારે પવન સાથે વરસાદની આગાહી યથાવત જોવા મળી રહી છે. હજુ કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતાઓ વધુ રહેશે.
વીસ મે આસપાસ પણ પ્રી મોન્સૂનનો વરસાદ થવાની શક્યતાઓ છે. અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયા બાદ ચોમાસું આગળ વધવા માટે પરિબળો પણ સાનુકૂળ જોવા મળ્યા છે. કેરળમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસ્યું છે. જો કે આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન છે કે ચોમાસા પહેલાં વાવાઝોડું આવશે, તે જ પ્રકારનું વાવાઝોડું સક્રિય થતું જોવા મળ્યું છે.